આપણે વિડીયો બનાવવાના હવે કરી દેવું છે બંધ.
એટલે આજથી આપણે બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું છે.
પાંચ છેલ્લા વિડીયોમાં પગ ભાંગી ગયા હમણાં. એ સપનું છે ને અમારું અધૂરું રહી ગયું છે. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં, તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં નવા વ્લોગમાં અને આપણે આજનો આ વિડીયો છે ને છેલ્લામાં છેલ્લો વ્લોગ છે આપણે. આજથી આપણે વિડીયો બંધ કરવા બનાવવાનું બંધ કરી દેવાનું છે, નહીં કલ્પેશ?
હા, હવે છેલ્લો વિડીયો આજનો, હવે નથી વિડીયો બનાવવાનો, કારણ કે વિડીયો બનાવવામાં એવું થાય બધાયનો સપોર્ટ નથી હમણે કો મળતો.
કેમ?
કારણ કે આપણે જો હમણે કો અંદાજ આમ ગણો તો હા ત્રણ વર્ષ જેવું થઈ ગયું.
આજકાલ કરતાં આપણે ત્રણ વરા જેવું થઈ ગયું, ત્રણ વરા થઈ ગયા તો એ આપણી ચેનલ જોઈ એવી ગ્રો નથી થઈ.
જો અને હજુ દસ કે નથી થયા આપણે.
દસ હજાર
આપણે હમણે કો એમ થાય કે દસ કે જલ્દી જલ્દી થઈ જશે, પણ સાત હજારમાંથી આગળ તો હમણે કોઈ હાલતું જ નથી.
હજુ આઠ હજારે હજુ નથી પગ્યું, આઠ હજારમાં હજુ પંદર વીસ સબસ્ક્રાઈબર ઘટે છે.
એટલે આમ હા હા
એટલે કીધું હવે આપણે જે એટલી મહેનત કરીને એવા વ્યૂ નથી આવતા, આપણને એવો સપોર્ટ નથી મળતો.
હા સપોર્ટ નથી મળતો એવો.
એટલે ને આપણે આ આજનો વિડીયો છે ને છેલ્લામાં છેલ્લો વિડીયો છે, આપણે આપણે વિડીયો બનાવવાનો હવે કરી દેવું છે બંધ.
છેલ્લો
ને આપણે ઢીંગલી બધાને જોઈ લીજો, આ ઢીંગલી બધાને જોઈ લીજો છેલ્લી વારના.
કાનવંશિકા કોઈ સપોર્ટ જ નથી કરતું કા છેલ્લી વારની.
પછી જો ભવિષ્યમાં આપણે ચેનલ બનાવ્યું, કદાચ વિડીયો આવે તો પાછા ચાલુ કરશું, મૂડ થાય તો પાછા બનાવશું.
હમ
ને તો હવે આપણે આ છેલ્લો વિડીયો છે. કાને વંશિકા
બધા સપોર્ટ નથી બહુ કરતા કાનવંશિકા.
હમ.
મારા ફેમિલી મેમ્બરને છેલ્લી વારના જોઈ લીજો. બાપુ અહીં હુતા, બા અહીં બેઠા છે, પછી જોવા નહીં મળે. કા દર્શન? દર્શનભાઈ જો અમારે ગારે રમે છે, પછી નહીં જોવા મળે અમારે.
સોનાલી મમ્મી નથી
હા, ક્યાં ગયા સોનાલી મમ્મી?
ઘરમાં.
હાલો સોનાલી મમ્મીને બતાવી દઈએ, પછી એને આપણે થોડુંક આપણે દેશી જુગાડનો વિડીયો છે ને એ છેલ્લી વાર બતાવી દઈએ. દેશી જુગાડ પછી એ કાંઈ જોવા નહીં મળે.
છેલ્લું કિવારનો વિડીયો હોય પછી જ ન જોવા મળે ને, કારણ કે આપણે વિડીયો બંધ કરી દેવી એટલે કઈ જોવા ન મળે.
એટલે હમ આપણે મગ વાવ્યા હતા એ પછી તમને મિત્રો મગય નતા આપણે બતાવ્યા કેવડા છે કેવા છે. એટલે એમાં હાથે આંકવાનું છે ને, એટલે દેશી જુગાડ એ જોવાઈ જાય તમારે, અને આપણે મગઈ દેખાડી દઈએ. એટલે ને
અને જો આ વિડીયોમાં સારો એવો સપોર્ટ મળી જાય તો આપણે વિચારશું આગળ વિડીયો બનાવવાનો.
તો પછી આ સારા વ્યૂ આવી જાય આમાં શોખનો, તમારા બધાનો સારો સપોર્ટ મળે તો પાછા વિચારશું આગળ ચાલુ કરીએ કે નહીં.
હા હમ હા સારો સપોર્ટ મળે બધાય. બધાય શેર કરજો આ વિડીયોને, તો કદાચ આપણે વિચારશું જો સારા વ્યૂ ને સારો બધાયનો સપોર્ટ મળે તો આપણે આગળ પાછા વિચારશું ક્યારેક બનાવશું પાછા.
અને હા, આપણે ત્રણ વરા થઈ ગયા આપણે, ત્રણ વરા જેવું થઈ ગયું આપણે YouTube ચેનલ ચાલુ કરીએ ને ત્યારથી જે આપણને રેગ્યુલર જેટલા બધા આજ સુધી સપોર્ટ કરે છે એ બધાનો છે ને દિલથી ખૂબ ખૂબ આભાર. તમારા બધાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. તો આજનો આપણે આજનો સફર આપણે છે ને YouTube ચેનલમાં આપણો સાથ છે ને હવે અહીંયા જ પૂરો થાય છે. તો હાલો ડાયરેક્ટ હવે છે ને આપણે હવે છેલ્લા વિડીયોમાં આપણે આપણી રાધાને ગોપીને ટીલુને કાળીને કૃષ્ણાને ગોપીને ગૌરી બધાને છે ને આજ છેલ્લે વારના વીડિયો બતાવી દેવી ને આપણે ઘર જાય બતાવી દઈએ બધાને ઘર ને આપણું ફળિયું ને બધી આપણા ગાય વાછરડી બધાને વિડીયોમાં બતાવી દેવી છેલ્લી વારના, અને પછી જવા દઈએ આપણે હાથી આંકવા. આવું બધું છે. આ આપણું છેલ્લી યાદી લઈ લઈએ આપણે યુટ્યુબમાં, એટલે આપણે યાદી રહે ને આવું છેલ્લો વિડીયો આપણે આવો બનાવ્યો હતો ને આ સમય આવું હતું. એટલે જો આપણી ટીલુને દેવકીને બધાને ગૌરીને બધાને વિડીયોમાં લઈ લીધા છે. તો હાલો મિત્રો, આપણો દેશી જુગાડ આપણી બાઇક લઈને આવી ગયા છીએ મગ વાવ્યા એમાં. તો જો મિત્રો હજી મગ જો મસ્ત મજાના આવડા થઈ ગયા, પણ થોડો જીવાત આવી ગઈ છે ને, આ છાંયો રહ્યો ને છાંયા વધારે જીવાત આવી ગઈ છે. લીમડા છાયા છે ને અહીંયા. બાકી મગ હા તને ગાડી હાંકતા આવડે છે તે ક્યાં રાખી હતી હે? જો મિત્રો મસ્ત મજાના મગ થઈ ગયા છે આપણા. એટલે હમણાં ત્રણ ચાર દિવસથી આપણે લીમડાના પાનનો ઉકાળો કરી અને છાંટીએ છીએ, એટલે આપણે જીવાત ઓછી થઈ ગઈ, મસ્ત થઈ ગયા આપણા મગ. જો સહેજ હજી કુકર છે પણ વાંધો નહીં આવે, રેડી થઈ ગઈ છે આપણા મગ. બે દી અને ત્રણ દી આપણે લીમડાના પાન ઉકાળી છાંટી છે.
પેલા પેલા હાવ નાના હતા, આવડા આવડા હતા ને આવડા થઈ ગયા.
હા, ઝીંકા ઝીંકા હતા ને મોટા થઈ ગયા કાદા છે ને.
હા, ઘડીક તેમાં થઈ ગયા.
હા, ખડ દેખાય ને પારું પારું ખડ છે, હાંચી હાંકી નાખીએ ને આપણો છેલ્લો વિડીયો બની જાય. ને આપણે વાડીનો નજારો છે છેલ્લી વારનો જોઈ લઈએ હવે.
લો તો ડાયરો બધા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આજનો દિવસ એ આપણો છેલ્લો વિડીયો આવવાનો છે. આજ પછી આપણે વિડીયો આવવાનો બંધ થઈ જશે, કારણ કે આપણને એ ઉમેદ હતી કે આપણે જલ્દીથી દસ કે થઈ જશે, પણ દસ કે થયા નહીં. અને હવે પછી આપણે એવો ટાઈમ નથી કે આપણે બ્લોગ બનાવી શકવી, એટલે આજથી આપણે બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું છે.
અને દસ કે નથી થયા. અને જેને આપણે ખૂબ સપોર્ટ કર્યો હોય એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, અને ન કર્યો હોય એને પણ આપણે ધન્યવાદ.
આયો મમ્મી,
અને છેલ્લા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે.
આયો મમ્મી.
તે આજનો દિવસના આજના બ્લોકમાં બધાય કન્ટિન્યુ બન્યા રહેજો. આજ પછી આપણા બ્લોક આવવાનું થઈ જશે બંધ,
જો જાજા સપોર્ટ જાજો સપોર્ટ કરશો એટલે
તો આપણે ફરીથી જો ઉજમ ચડશે બ્લોક બનાવવાનું તો આપણે ફરીથી આપણી ચેનલને કન્ટિન્યુ ચાલુ રાખશું, નકર પછી આથી આપણે આપણી ચેનલ અને આપણા બ્લોગ બનાવવાનું બંધ કરી દઈશું. જો આપણે આવડા આવડા મગ થઈ ગયા છે અને એમાં આજ પહેલું વહેલું આપણે હાથી હાંકવાનું કામ ચાલુ છે. આપણે દેશી જુગાડ પણ ચાલુ છે. આમ આજ તો આપણા બધા બાળકો આવી ગયા છે, દેશી જુગાડમાં જોડાઈ જશે.
છેલ્લા વિડીયોમાં.
આ છેલ્લા વિડીયોમાં આપણા બધા બાળકો આવી ગયા છે. કા અમારા વંશુબેન આયા છે અને બાકી ચાર પણે કણે છે અને એક ઘરે છે.
હમ
આ દીદલાના બુટલા લઈ લો, ખાતીડામાં ક્યાંય વ્યા જશે.
આ
અમારે સોનું બેન જો મોર મોર એવડા ને છોડવા વીને છે. થોડી ગાડી બંધ થઈ ગઈ લાગે હાલતી હાલતી. તું દાંતડી લાવી હતી બેન?
હમ
ક્યાં મૂકી? કે મહેનત કઈ દેખી નહીં.
પેમી
હા હમ કેમ લથડિયા આવે છે?
લાડુ લાડા લાડુ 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 એકાનું લાડુ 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 લાડુ.
તું શું કરે? હે કેમ એ હું ઉંબળે છે તું? જો આપણો દેશી જુગાડ પોગી ગયો, આયા ઠેઠ હાલતો હાલતો. જો ઓલું જો તો હેઠું બેઠું બેઠું જોવે. હા જો આપણે નાના નાના મગ થઈ ગયા છે.
મોટા
હવે નીંદે એવા નીંદવાની જરૂર છે કા બેન બા? આ જોઈએ આપણે આવી ગયો છે નીંદવાનો જુગાડ લઈને. કા હવે એક સા સો નવ્યા બેન લીશો, વંશિકા બેન બે સા હું લઈશ કા કે બે સા તું લઈશ તો શા આખો કેરો હાલે છે. ઓણ આપણે આ ઉનાળુ મગ છે ને એટલે કઈ બહુ ફાલે નહીં, એટલે આપણે ચાર સા કર્યા છે. તો ડિસ્કો થાય છે.
રામ રામ સીતારામ, બધાને હાજા નવરા રાખે. હાંતે અમારા કાકા બાળેની હાથી, પછી અમે અમે આટો મારવા આવ્યા છે, કાકાની હાથી હાકે છે.
આ તો નવું ગાડી માથે ઊંઘ આવી જવાની, એક હિંચકા ખાય ને એક ડિસ્કો કરે. લે જોતો હુતું હુતું ઈ હાલા ગાય છે.
વાગી ગયા છે સાંજના પોણા સાત થઈ ગયા છે ને જો આટલા મગમાં આપણે આજે આંક નાખ્યું છે ને સુરજ દાદા આથમી ગયા છે.
સો હાથ વખોડા રહ્યા આવા.
હમ બે બે ચાર ને પાંચ પાંચ કેરા
देखा आपने लापरवाही का नतीजा है।
ત્યાં ક્યાં ચડાય હમણાં બધા ડટે જાત, દેશી જુગાડ પડ્યા હમણાં પગ પગ ભાંગી જાત એકાદી.
ન્યા નતું સાડવાનું.
છેલ્લા વિડીયોમાં પગ ભાંગી જાત હમણાં બધા.
છેલ્લા વિડીયોમાં હા, એ પણ આ પગ દીધો ને એટલે ટાયર નમી ગઈ એક બાજુ.
અહીં ખૂટી ગઈ પાછી.
પાળા બરોબર ઘોડી ચડાવી ગઈ,
હમ તો આપણે જો ચણા ચણા શું આપણે મગમાં જો આ છેલ્લો વિડીયો બનાવવાનો છે ને તો આમ ભૂલે ગોથા ચડી જાય, ભૂલાઈ જવાય.
એમાં ગોતું ખારે.
આપણે મગમાં હાલથી આંક નાખ્યું અને હજી પાંચ કેરા બાકી છે, એ આવતીકાલે સવારે આંખશું. સુરજ દાદા આથમી ગયા ને વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવું. ભાઈ બીજું ઓલી બાજુ નીંદે છે. હાલો હવે જવું નથી હે, હાલો હવે ટાઈમ થઈ ગયો, આપણે ઘરે જવાનું.
ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. દી આઠમી ગયો.
જાય ક્યાં જવાનું છે વંશિકાની.
હમણાં અંધારું થઈ જશે.
કેવો વાદળ કાતરો થઈ ગયો, મજા આવે એમ થાય જોયા જ રાખીએ.
મસ્ત વ્યૂ છે અત્યારે મિત્રો. હમ
હમણાં હે ને અંધારું થઈ જશે.
હા હમણાં અંધારું થઈ ગયું ક્યાં છે ને.
હમણાં ભૂત આવી છે.
ચાલો મારે મિત્રો હવે હે ને હાલ્યા જઈએ ઘરે. આયરો આપણે હવે હે ને વિડીયોનો પૂરો કરવાનો સમય આવી ગયો છે, છેલ્લો વિડીયો. અને હારો હાર આપણે રાજવીરભાઈને જોઈ લે. હાલો કા રાજવીરભાઈ હે ને છેલ્લું કી વારમાં જોઈ લો રાજવીરભાઈને.
છેલ્લું કહેવાય રાજવીર
ને મિત્રો અમારું સપનું હતું કે યુટ્યુબમાંથી અમારા ઘરે હે ને silver
એ વચ્ચે જ બેઠું.
silver play button
play button આવે, તો એ સપનું છે ને અમારું અધૂરું રહી ગયું છે.
રહી ગયો. હા,
કેમ કે એટલો બધો સપોર્ટ આપણને મળ્યો નહીં, એટલે આપણે સપનું છે ને સપનું જ રહી ગયું હવે.
કારણ કે બધાયનો સપોર્ટ ન મળ્યો એટલે રહી ગયું, નકર તો આ બધો મળે.
હમ
બોરો તને કેમ રોવું આવે છે?
છેલ્લો વિડિયો છે એટલે.
છેલ્લો વિડીયો એટલે રોકાણ આવે એમ પૂરું બેન.
હા, આમ તો છેલ્લો વિડીયો, છેલ્લો વિડીયો.
હમ
હા, મને.
રાજવીરભાઈ મમરા ખાય કા રાજવીર? તો મિત્રો આપણે સપનું હતું એ સપનું જ રહી ગયું હવે. બાકી આપણો બધાનો સાથ હશે અહીંયા સુધી જતો, તો તમારો ફરીથી દિલથી ખૂબ ખૂબ આભાર. તો હાલો હવે મિત્રો આપણે આજનો last video છે એ અહીંયા જ કરી દઈશું પૂરો. ચાલો હવે આવજો બધાને, રામે રામ, ને બધાએ ખુશખુશાલ રહી ગયો એવી આપણે પ્રાર્થના સાથે આપણે લાસ્ટ વ્લોગ કરી દઈશું આપણે અહીંયા જ પૂરો. તો આવજો ડાયરો બધાય.